તૈયાર થઈ ગઈ, જોઈ લે જોરદાર. આ કારી એટલે
કાજસોન મન હેડ તૈયાર.
પણ બે કુંભ મિલમ ના જતો. નમસ્તે, રામ રામ, શુભ સવાર. અને ભાઈ આપણે નીકળી ગયા છે ખેતર બાજુ રનિંગ કરવા માટે. તો ભાઈ જાણ હોય તો ખેતર ખેતરની વાત કરું, પણ આ ખેતર અલગ હ અને આપણું ખેતર અલગ હ. તો ભાઈ પહોંચી ગયા અહીં આપણા લોકેશને. તો બતાવી દઉં આજનો નજારો તમને ખેતરનો. હવારના છ વાગે હતા રે, અને છ વાગે ખેતરનું વાતાવરણ બતાવું તમને. તો ભાઈ કસરત પૂરી થઈ ગઈ, હવે જઈએ ઘર તરફ. મળે ઘેર જઈને. પણ બે કુંભ મિલમ ના જતો, બે કુંભ મિલમ ના જતો.
તો હેલો ગાઈસ, આ બી ઓટો છે, હું પણ ઓટો છું. ઓટા મંડળ બનાવી દેવું આપણે.
ભાઈ ચોઈલા જઈએ ભૈરો લેવા અને ડીઝલ નાખવા આવ્યા હતા.
ઓટા મંડળ બનાવવું આપણે કે હે એમાં આપણે બે મેન લીડર.
અજીત ની મેં જઈએ ભાઈ રોજ ડીઝલ લેવાનો હતો એટલે ચોઈલા આયા.
હા, એ ઓટો ભાઈ, આ વિક્રમ ઓટો અમાર ઉડી દીધા ને ડીઝલ.
હોનું નાખજે, પાછું કરી ના નાખતો. મારું ચેલાનું કર્યું, ચેલાનું કર્યું, ચેલાનું કર્યું.
નો ચલો ધરમ આ ડીઝલ પેટ્રોલ જેટલું આવક નહીં આવતું બધા લોકો ખાલ ખાલી નહીં એવું કરતા નક્કી નહીં, આ તો ખાલ ખાલી એવું કરતા હોય તો
ધીરીની દુકાને આવી ગયા હે. સુધીર અજયભાઈ અહીંયા.
કેમ પડી ગયો
હા, અજયભાઈ ખુદ. અલે ચા બનાવ, બે કટિંગ બનાવી દે હેડ. તાણિયા એટલે આવું મને પૈસા પૈસા ના હાલતો.
એટલે લીટ કરો ને એટલે આ વધારે કરી.
નવી એજન્સી ચાલુ કરી તું હે?
હા, મેલ દેવાનું ભાઈ આમ ઓલા આપણે એની કરવાનું જાય ને અમુક આ તો
હા હા હા, બસ બસ, હા આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. ભાઈ રોન ડીઝલ લઈ લીધું, હવે જઈએ ઘેર. બરોબર મળીએ, કારણ કે અત્યારે વજન બહુ હ બાઈકમાં.
એટલે બાબા કાળજુ અંદર થઈ જાય.
બોરી ચો હજી? એ બોરી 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 બોરી, તમે બોવા, તમે બોવા કેજો. તો ભાઈ ફરી તૈયાર થઈ ગયા હે અમે અને જવા માટે અમરગઢ, હેમાં ચોલ્લામાં. અમને તો ખબર નહીં કણા સંબંધી હું હી અમારે રખડવાથી કોમ ખાવા પીવાનું મોજ કરવાની. અમારે કારી તૈયાર થઈ ગઈ, જોઈ લે જોરદાર. આ કારી એટલે
કાજસોન મન હેડ તૈયાર.
અમાર પદમાં આવી આવી ગીતા ના આવું હો, પણ જગ્યા નહીં.
પદમાં ચો જાય.
આવું હો એ બેજા ઓય આગળ બેજા બાઈક ઉપર. તો ભાઈ પદ્મા બેન ના કારી બે આવી ગયો, જઈએ તો જઈને મળે.
આપણને પાર હે.
બરોબર.
પદ્મા બેન કે.
આ પેલો એ ફુગર હા મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ. હા હા, પેલી ગાડી લઈને આવી એમાં.
તો ભાઈ પહોંચી ગયા લોકેશન અને એકલા એકલા જોકો ખાઈએ.
ભાઈ વિધિ પૂરી થઈ ગઈ, પણ પેલો લોકો બહાર આવ્યા નહીં હજુ, એટલે હું બહાર ઊભો હું. જમવાની ઈચ્છા નહીં, પણ જોઈએ હજુ. તો ભાઈ જમણવાર થઈ ગયું, હવે નીકળીએ ઘર બાજુ. પેલા બે આવે એમની વાત જોઈ રહે, આવે એટલે જઈએ. તો ભાઈ ચોલ્લામથી ઘેર આવી અને ચા બા પીને આવી જાય ખેતરમાં. જગા કાકા ભાગદારીનો ચા લઈ અને એમને મોકલે બાજરીમાં દવા છોટવા માટે, અને આપણે પોણી વારીએ ઘઉંમાં. અને પોણી કોમ ચા ચાલે અત્યારે પોણી આપણે વારીએ છે, અને આ બાજુ બૂટ મોજા કાઢીને નાખી દેવા પડે ભાઈ જો. અને ચાલુ હું ઘઉંમાં પોણી વારવાનું. પોણી વારતા હોય ને તો ઘરે ઘરે જોવું પડે, ડખો એ હ કે પાર્યું ભરાયું કે ના ભરાયું, ભરાયું કે ના ભરાયું, એ જો જો જ કરવું પડે. તો ભાઈ લાઇટ જતું રહ્યું હ અને જઈએ હવે ઓયડી, જોઈએ હવે આવક નહીં આવતું, લાઇટ નહીં આવે કારણ કે જતું રહ્યું હ, બંધ થઈ ગયું ને. બૂટ મોજા પહેરી લઈએ. તો ભાઈ આવી ગયો હું ઉપરવાળા ખેતરમાં અને બેઠે હું ખેતરમાં જ. ભાઈ રોજોનું હું જોઉં હું અને રોજો મને જોવે. જો મને રોજોની બીક લાગે અને રોજ રોજને મારી બીક લાગે. તો ભાઈ આપણે એમને ડિસ્ટર્બ નહીં કરીએ, આપણે તો જઈએ નેચર, કારણ કે ઘેર જવાનું, ઘેર કોઈ હે નહીં, એટલે જઈએ ચલો ઘેર. તો ભાઈ સાડા પાંચ વાગે અને જઈએ ઘેર, કારણ કે ઘેર કોઈ હે નહીં, પાછું મમ્મી નહીં, પપ્પા નહીં, મોટા પપ્પા નહીં, એટલે ઘેર જઈએ. અને ચલો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.